નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા ખાસ કરીને ધોરણ બાર અને ધોરણ દસની જે બોર્ડ પરીક્ષા સત્યાવીસ બે બે હજાર પચીસથી શરૂ થાય છે, તો ધોરણ દસ અને ધોરણ બારના વિદ્યાર્થીઓ પ્રશ્નપત્રના જવાબો ઉત્તરવહીમાં લખવા માટેની ખાસ કરીને વિદ્યાર્થીઓને કેટલીક અગત્યની સૂચના અને જાણકારી આપવામાં આવી છે, એ આપણે જોવાની છે. તો તમારે પુરવણી ભરતી વખતે તમારા આન્સર શીટની અંદર જવાબ ફિલઅપ કરતી વખતે અને સાથે સાથે તમારા બેઠક નંબર છે, બારકોડ સ્ટીકર છે, ખાખી સ્ટીકર છે, એ બધું જ ફિલઅપ કરતી વખતે ભૂલ ન થાય એ માટે આ વિડીયો તમારે અવશ્ય જોવાનો છે અને તમારા મિત્રોને પણ શેર કરવાનો છે. તો આ ઓફિશિયલ માહિતી છે, તમે અહીંયા જોઈ શકો છો, એકવીસ બે બે હજાર પચીસના રોજ આપેલું છે. હવે આપણે કેટલીક સૂચનાઓ જોઈશું અને પછી આન્સર શીટનો નમૂનો પણ જોઈશું. તો કે પરીક્ષાર્થીઓએ જવાબ લખવાનું શરૂ કરતા પહેલાં કેટલીક નીચેની સૂચનાઓ અવશ્ય વાંચી લેવાની છે અને જો આ સૂચનાઓનો ભંગ કરવા બદલ પરીક્ષાર્થી સામે બોર્ડના નિયમો તથા શિક્ષા કોષ્ટકની મુજબ શિક્ષાત્મક કાર્યવાહી પણ થઈ શકે છે. જો તમે ભૂલ કરશો તો તમારા સામે શિક્ષાત્મક કાર્યવાહી પણ થઈ શકે છે. હવે શરૂઆત કરીએ કે પરીક્ષાર્થીની ફી રસીદ એટલે કે પ્રવેશપત્ર પરનો બેઠક નંબર તથા બારકોડ સ્ટીકર પરનો બેઠક નંબર એક જ છે તે તમારે ચકાસી તથા બારકોડ સ્ટીકર પરનો વિષય કોડ બરાબર છે તેની ખાતરી કરી અને તેના જે આન્સર શીટનું જે મુખ પૃષ્ઠ છે તેના ઉપર તમારું બારકોડ સ્ટીકર લગાડવાનું છે અને ખાનામાં બારકોડ સ્ટીકર ચોંટાડવાનું છે. હવે આપણે આ બારકોડ સ્ટીકરની વાત કરીએ અને એને જોઈએ તો તમે અહીંયા નમૂનો આપણે જોવા આપવામાં આવેલો છે કે તમે અહીંયા જોઈ શકો છો, આ તમારો બારકોડ સ્ટીકર છે. હવે આ બારકોડ સ્ટીકર ઉપર તમારો અલગ અલગ એટલે કે ખાસ કરીને તમારો જે બેઠક નંબર આપેલો હશે એ, પછી તમારો જે સબ્જેક્ટ કોડ છે એ પણ તમારે ચકાસી લેવાનું છે અને એના પછી તમારો જે સેન્ટર કોડ એ તો તમે જ્યાં સેન્ટર પરીક્ષા આપતો એ જ આપવાનું છે. એના પછી ઉપર પરીક્ષાની તારીખ લખેલી હશે, આ બરાબર છે કે નહીં એ જોઈ અને પછી તમારે અહીંયા બારકોડ સ્ટીકર આ જગ્યાએ તમારે ચોંટાડવાનું રહેશે. આ સૂચના હતી, બરાબર. હવે બીજી ખાસ એની અંદર એવું કીધું છે કે બારકોડ સ્ટીકર સાથે તમારે કોઈ પણ પ્રકારના ચેડા કરવાના નથી. જો તમે ચેડા કરશો તો પણ શિક્ષાત્મક પ્રકાર પગલાં ભરી શકાય છે. બીજું જોઈએ કે તમારી જે હોલ ટિકિટ છે એના અનુસાર તમારો બેઠક નંબર ફક્ત નિયત જગ્યાની સામે જ છેકચાક કર્યા વગર અંગ્રેજી અક્ષરોમાં અને અંગ્રેજી શબ્દોમાં લખવાનું થશે. હવે આપણે અહીંયા જો તમને આપેલું છે, દાખલા તરીકે એક ઉદાહરણ લઈએ, તમારો કોઈ બેઠક નંબર છે કે સી ચોવીસ ઓગણસાઠ એકસો અઠ્યાવીસ, તો જે અહીંયા ખાના આપેલા છે બેઠક નંબર, ત્યાં આગળ પહેલા ખાનામાં તમારે સી બી જે હોય તે લખી દેવાનું, પછી તમારું બેઠક નંબર એક એક ખાનામાં બે ચાર પાંચ નવ એક બે આઠ આવી રીતે, અને પછી શબ્દોમાં લખવાનું થાય એ પણ તમારે અંગ્રેજીમાં, દાખલા કે સી હોય તો સી કરવાનું, પછી ડેશ કરી બે હોય તો two four five nine one two eight આવી રીતે લખવાનું છે. એની અંદર તમારે એક હજાર, બે લાખ, ચારસો એવું લખવાનું થશે નહીં. હવે આ ક્યાં લખવાનું છે તો તમે આપણે નમૂનો જોઈએ એટલે તમને વધારે ખ્યાલ આવે. અહીંયા તમારો બેઠક નંબર લખવાનો છે. જુઓ, અહીંયા આંકડામાં દાખલા કે સી હોય તો સી, બી હોય તો બી. અહીંયા તમારો બેઠક નંબર અંકમાં લખવાનો છે અંગ્રેજીમાં, અને અહીંયા તમારો શબ્દમાં લખવાનો છે અંગ્રેજીમાં. એ પણ દાખલા કે બી હોય તો બી કરવાનું, જી હોય તો જી કરી, પછી ટુ હોય તો ટુ, થ્રી હોય તો થ્રી, ફોર, ફાઇવ, એવી રીતે અંગ્રેજીમાં તમારો બેઠક નંબર છે એ ઘરે એકવાર પ્રેક્ટિસ કરી લેજો એટલે અંગ્રેજીમાં તમારે ભૂલ પડે નહીં, બરાબર? તો આટલું કામ કરવાનું છે. એના પછી આગળની સૂચના જોઈએ તો શું છે? આ બેઠક નંબરનું કમ્પ્લીટ થઈ ગયું. હવે તમારે શું કરવાનું છે તો કે પરીક્ષાર્થી જે તમારી જવાબવહી છે એટલે કે જે પુરવણી છે એને કોઈપણ પાના પર પોતાની ઓળખ પ્રગટ થાય તેવા નંબર કે નિશાની કે દેવી દેવતાના નામ કે કોઈપણ ધાર્મિક ચિહ્ન કે લખાણ કરવું શકશે નહીં, અને આ પણ કરવું એ પણ તમારે ગેરકાયદેસર ગુનો બને છે. એના પછી છે પરીક્ષાર્થી વર્ગખંડમાં હાજર કે ગેરહાજર રિપોર્ટ જે તમને ભરાવે એમાં જીરો એકમાં ખાનામાં તમારો નંબર છાપેલો પોતાના બેઠક નંબર સામે જ ખાના નંબર બેમાં તમારે છાપેલી જવાબવહી નંબરની ચકાસણી કરી અને પછી બારકોડ સ્ટીકર પરનો બેઠક નંબર તથા જવાબવહી નંબર સામે ચેક કર્યા પછી હસ્તાક્ષર, એટલે કે તમને એક હાજર રિપોર્ટ ભરવાનું આવશે, એની અંદર તમારો એક છાપેલો બેઠક નંબર તો હશે જ, એની સામે તમારે આન્સર શીટનો નંબર લખવાનો છે અને પછી તમારી સહી કરવાની થશે. તો આન્સર શીટ બારકોડ સ્ટીકર ઉપર તમને આપેલો હશે, તો અહીંયા જોઈ શકો છો આ તમારો બારકોડ સ્ટીકરનો જે નંબર છે એ આન્સર શીટનો નંબર આ આવે છે, બરાબર? તો આ નંબર તમારે ત્યાં આગળ ફિલઅપ કરવાનો છે, પછી તમારી રેગ્યુલર જે તમે સહી કરતા હો એ તમારે સહી કરવાની થશે. આ એક હતી અગત્યની માહિતી. હવે આગળ જોઈએ તો કે પરીક્ષાનો સમય પૂર્ણ થવાના દસ મિનિટ અગાઉ મુખ્ય જવાબવહી તથા પુરવણી ઉપર ખાખી સ્ટીકર નિયત જગ્યાએ ચોંટાડવાનું રહેશે. હવે ખાખી સ્ટીકર જે કહેવાય એ પણ તમારે આવી જગ્યાએ, એટલે કે તમારું જે નંબરને લખેલું હોય ને અહીંયા તમારે આખે આખું ખાખી સ્ટીકર તમારું આવી જાય, આ ભાગની અંદર તમારે આવું એક ખાખી સ્ટીકર તમને આપે એ ચોંટાડવાનું તમારે ભૂલવાનું નથી અને એની સાથે પણ કોઈ પણ પ્રકારના ચેડા કરવાના નથી, બરાબર? તો આ ખાખી સ્ટીકર તમારે ચોંટાડવાનું રહેશે, બરાબર? તો એની પણ આપણને માહિતી મળી ગઈ. હવે ખાસ તમારે જુઓ કે જવાબવહી કે પુરવણીના કોઈ પણ ભાગમાં લખાણ લખતી વખતે ફક્ત વાદળી અથવા તો બ્લેક રંગની પેનનો જ ઉપયોગ કરવાનો છે. આના સિવાય અન્ય કોઈ પણ રંગની પેન તમે ઉપયોગ કરી શકશો નહીં. અને જવાબ કે મથાળા પેટામળા નીચે લીટી દોરવા માટે અન્ય કોઈ પણ રંગની શાહીનો ઉપયોગ કરાશે નહીં. તમે બે જ પેન વાપરી શકશો, એક તો બ્લુ અને એક તમે કાળી પેન વાપરી શકો છો. આના સિવાય બીજી કોઈ પણ પેન તમારે વાપરવાની નથી, બરાબર? અને જવાબ લખવા માટે તો બ્લુ જ વાપરવાની છે, પણ કોઈ મુદ્દો છે, ટોપિક છે, ઉપર મથાળું કરવું છે એના માટે બ્લેક વાપરી શકો છો. બીજું કે પ્રત્યેક પાનાની બંને બાજુ તમારે લખવાનું છે અને વિભાગવાર પ્રશ્નોના ઉત્તર લખવાના છે. વિભાગ બદલાય એટલે ઉત્તર નવા પાના પરથી જ શરૂ કરવાનું છે. માની લો કે તમે પ્રશ્ન એક છે એનો આખા વિભાગ વિભાગ વાઇઝ લખવાનું થશે. વિભાગ એ, પછી વિભાગ બી આવે તો વિભાગ બી તમારે નવા પાનાથી લખવાનું છે, બરાબર? પેલી જગ્યા છોડી એક લીટી ભરી હોય તો પણ તમે આખું પેજ છોડી અને વિભાગ બી ઉપરથી નવા પાનાથી તમારે શરૂઆત કરવાની છે. આવી રીતે વિભાગ વાઇઝ અલગ અલગ પેજથી લખવાનું છે. અને બીજું ખાસ એમણે શું કહ્યું છે તો કે વિભાગવાર પ્રશ્નના પ્રશ્ન ક્રમાંક જે તે હોશિયામાં લખવાના છે. એટલે કે આ હોશિયો આપેલો ને અહીંયા તમારે પ્રશ્ન ક્રમાંક લખવાના છે, બરાબર? આવી રીતે, અથવા તો તમે વચ્ચોવચ્ચ પણ લખી શકો છો, એ તમારું ઉપર ડિપેન્ડ રહે છે. પછી જો તમે કોરું પેજ છે એ કોરું પેજ વચ્ચે છોડવાનું નથી અને જે પ્રશ્નમાં વિભાગ ન હોય તે પ્રશ્નના પેટા પેટા પર સળંગ લખવાનું, પરંતુ નવો પ્રશ્ન નવા પાનાથી શરૂ કરવાનો અને બે પ્રશ્નો વચ્ચે કોરું પાનું છોડવું નહીં. અને પેપર પૂરું થાય પછી બાકી રહેલા પાના હોય, માની લો કે પેપર પૂરું થઈ ગયું ને કોરે જેટલા પણ કોરા પેજ એની ઉપર તમારે ઊભી આમ લાઈન તમારે બ્લુ પેનથી કરી દેવાની છે. અને પુરવણી બાંધતી વખતે પણ તમારે જે દોરો આપે ને ત્યાં એ જ દોરાનો ઉપયોગ કરવાનો છે, મીણવાળા, બીજા કોઈ પણ સ્ટેપલર કે ટોકણી કે એવું તમારે મારવાનું નથી. તો આટલી માહિતી તમારે ધ્યાનમાં રાખી અને તમારે પેપર લખવા બેસવાનું છે. અને કોઈ પણ પ્રકારની ગભરાયા વગર તમે જે શાળામાં પરીક્ષા આપતા હતા એના કરતાં પણ આમાં તમને પેપર લખવાની મજા આવશે અને જે તમારા સુપરવાઇઝર છે એ પણ તમને ખૂબ મદદ કરશે. એટલે કોઈ પણ પ્રકારની ઉતાવળ કર્યા વગર તમે પહેલું જ પેપર આપવા જો, એટલે કોઈ પણ પ્રકારની ચિંતા કર્યા વગર ન સમજાય તો તમારા સુપરવાઇઝરને પૂછી અને તમે લખશો તો તમારું એકદમ પરફેક્ટ થઈ જશે, બરાબર? પણ આ વિડીયોમાં પણ તમને ઘણી બધી જાણકારી મળી હશે.